આમોદમાં ગૌરી વ્રતની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ગૌરી વ્રત એ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ વ્રત છે, જે વ્રત ભગવાન શિવના પત્ની માતા ગૌરી પાર્વતીને સમર્પિત છે. ગૌરી વ્રત એ અષાઢી મહિનાના શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થાય છે, જે 5 દિવસ સુધી ચાલે છે, જેમાં યુવતીઓ સારો પતિ મળે અને લગ્ન જીવન સુખમય બને તે આશય સાથે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક 5 દિવસ સુધી ઉજવે છે. યુવતીઓ આ વ્રત શ્રદ્ધા અને ભક્તિપૂર્વક કરે છે. વ્રત દરમિયાન કડક ઉપવાસ, ચાલુ ચલનનું પાલન, ભજન, પૂજન અને માતા ગૌરીની આરાધના કરે છે અને બાગ બગીચાઓ તેમજ રોડ ફરવા જઈ આનંદ અનુભવે છે. વ્રતના પાંચમા દિવસે વ્રત સમાપન થાય છે અને ઉપવાસ તોડવામાં આવે છે. આ વ્રત સાદગી, શૌચ અને ભક્તિનું પ્રતીક છે અને યુવતીઓ આત્મસંયમ અને ધાર્મિકતા તરફ પ્રેરિત કરે છે. આ 5 દિવસના વ્રત દરમિયાન નાની નાની બાળકીઓ જુવારા પોતાના ઘરે રાખી અંતિમ દિવસે મંદિરે જઈ એની પૂજા કરે છે, તેમજ ગરબે રમે છે, તેમજ પોતાના જવારા સાથે ફોટા પડાવી ખુશી વ્યક્ત કરે છે.
અષાઢ મહિનામાં ગૌરી વ્રત આવે છે, જે 5 દિવસનો તહેવાર છે. નાની છોકરીઓ ગૌરી વ્રત કરે છે અને મોટી છોકરીઓ જયા પાર્વતીનું વ્રત કરે છે. અમે નાની છોકરીઓને લઈને આવીએ છીએ. 2-3 દિવસ અમે સ્વામિનારાયણ ગુરુકુળમાં ગયા હતા, ત્યાં પણ અમને ખૂબ મજા આવી અને આજરોજ અમે નાયર મુકામે ગુરુકુળમાં આવ્યા છીએ. નાની છોકરીઓએ ખૂબ એન્જોય કર્યું, અમે પણ ખૂબ એન્જોય કર્યું, મજા આવી. મસ્ત તહેવાર છે, બધાને મનગમતો પ્રિય તહેવાર છે.
આ તહેવારમાં છોકરીઓને ઉપવાસ કરવાના કેટલા દિવસ હોય છે?
5 દિવસ હોય છે ઉપવાસ કરવામાં અને તેમાં પણ મીઠા વગરનું ભોજન એ લોકોએ લેવાનું હોય છે અને પણ એ દિવસમાં એક જ વાર.